નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે મારી ડિસ્ટન્સ લર્નિંગ ચેનલમાં. આજે આપણે સમજીશું ધોરણ છ, વિષય અંગ્રેજી, નવા પાઠ્યપુસ્તક આધારિત Unit number one Health is વેલ્થનો part number one. તો એમાં શરૂઆત કરીશું લિસનિંગથી. લિસનિંગ એટલે કે સાંભળવું. Recite and enjoy. Recite એટલે કે પઠન કરવું અને માણવું. Healthy food is good. Healthy એટલે કે તંદુરસ્ત, ફૂડ એટલે કે ખોરાક, ઇઝ એટલે કે છે, ગુડ એટલે કે સરસ. તંદુરસ્ત ખોરાક સરસ છે. તમે અહીંયા ચિત્ર જોઈ શકો છો. એમાં પહેલું ચિત્ર છે, એની અંદર હેલ્ધી ફૂડ આપેલા છે. સેકન્ડ પિક્ચર આપેલું છે, જે બીજા નંબરનું જે ચિત્ર આપેલું છે એની અંદર જંક ફૂડ આપેલા છે. બંનેની અહીંયા કમ્પેરિઝન કરવામાં આવી છે. તો એના લગતી અહીંયા પોયમ છે જેને આપણે રિસાઇટ કરવાની છે. શરૂઆત કરીશું. Healthy food, healthy food, who are you? I am the one that is good for you. I make you grow tall and strong and give energy all day long. તો આપણે આને રિસાઇટ કર્યું, જેનું આપણે પ્રોનાઉન્સિએશન આપણે શીખ્યા. ફરી વાર રિવિઝન કરીશું. Healthy food, healthy food, who are you? I am the one that is good for you. I make you grow tall and strong and give energy all day long. હવે આપણે આજે ઉચ્ચારણ કર્યું એનું આપણે ટ્રાન્સલેશન કરીશું, ગુજરાતી કરીશું. શરૂઆત કરીશું. Healthy food, healthy food. Healthy એટલે કે તંદુરસ્ત, ફૂડ એટલે કે ખોરાક, તંદુરસ્ત ખોરાક, તંદુરસ્ત ખોરાક. હુ એટલે કે કોણ, યુ એટલે કે તમે અને આર એટલે કે છો. Who are you એટલે કે તમે કોણ છો? આઈ, આઈ એટલે કે હું, આઈ એમ, એમ એટલે કે છું, the one એટલે કે એક, હું એ છું. That is, that is એટલે તે છે, ગુડ એટલે કે સારું, ફોર એટલે માટે અને યુ એટલે તમે, જે તમારા માટે સારો છું એટલે કે સારું છું. આઈ એટલે કે હું, મેક એટલે કે બનાવવું, યુ એટલે કે તમે અને ગ્રો એટલે કે મોટા, હું તમને મોટા કરું છું.
ટોલ એટલે કે ઊંચો, સ્ટ્રોંગ એટલે કે મજબૂત અને એન્ડ એટલે કે અમને. ઊંચો અને મજબૂત બનાવું છું. એન્ડ એટલે કે અને, ગીવ એટલે આપવું, એનર્જી એટલે કે ઉર્જા. All day long, all day long એટલે કે આખો દિવસ, એટલે કે આખો દિવસ ઉર્જા આપું છું. તંદુરસ્ત ખોરાક, તંદુરસ્ત ખોરાક, તમે કોણ છો? હું એ છું જે તમારા માટે સારો છું. હું તમને મોટા કરું છું, ઊંચો અને મજબૂત બનાવું છું અને આખો દિવસ ઉર્જા આપું છું. ત્યાર પછી હવે આપણે જંક ફૂડ માટેની લાઈનો આપણે રિસાઇટ કરીશું. Junk food, junk food, who are you? I am the one that is bad for you. I make you weak and very sick. You become lazy and not very quick. તો તમે જોઈ શકો છો કે સેકન્ડ જે ચિત્ર છે, બીજું જે પિક્ચર છે, જંક ફૂડનું છે. તો જંક ફૂડ માટેની આ જે કવિતા છે, લાઈનો, એને આપણે હવે ફરીથી ઉચ્ચારણ કરીશું, રિસાઇટ કરીશું. Junk food, junk food, who are you? I am the one that is bad for you. I make you weak and very sick. You become lazy and not very quick. તો હવે આપણે આ જે જંક ફૂડ માટેની લાઈનો છે એનું આપણે ટ્રાન્સલેશન કરીશું ગુજરાતીમાં. જંક ફૂડ, જંક ફૂડ એટલે કે આપણે જે જંક ફૂડ ખાઈએ છીએ એના માટેનું કીધેલું છે, જેમ કે પીઝા છે, બર્ગર છે, ચિપ્સ છે, એના માટે. Who are you? Who એટલે કે કોણ, આર એટલે છો, યુ એટલે તમે, તમે કોણ છો? I am the one, I એટલે હું, એમ એટલે છું, the one એટલે હું તે છું. That is bad for you. That is એટલે કે તે, બેડ એટલે ખરાબ, ફોર you એટલે તમારા માટે, જે જંક ફૂડ છે એ તમારા માટે ખરાબ છે. I make you weak. I એટલે કે હું, મેક એટલે બનાવવું, યુ એટલે તને અથવા તમને, વીક એટલે નબળું, હું તમને નબળું બનાવું છું. એન્ડ એટલે અને, વેરી સિક એટલે ખૂબ બીમાર, એટલે કે હું તમને ખૂબ નબળા અને બીમાર બનાવીએ છે. એટલે આ જે જંક ફૂડ છે એ તમને શું બનાવે? નબળું અને બીમાર બનાવે છે.
યુ એટલે કે તમે, બીકમ લેઝી એટલે કે આળસુ બની જાઓ છો, તમે આળસુ બની જાઓ છો. એન્ડ એટલે કે અને, not very quick, very quick એટલે ઝડપી, બરાબર? તો તમે જે છે એ આળસુ બની જાઓ છો અને ઝડપી રહેતા નથી. તો જંક ફૂડ ખાવાથી શું થઈ શકે? તો કહે છે, જંક ફૂડ, જંક ફૂડ, તમે કોણ છો? હું તે છું જે તમારા માટે ખરાબ છું. હું તમને નબળું અને ખૂબ બીમાર બનાવું છું. તમે આળસુ બની જાઓ છો અને ઝડપી રહેતા નથી. હવે આપણે એક્સરસાઇઝ સમજીએ, જેમાં છે Find the rhyming words from the poem. આપણે જે પોયમ સમજ્યા એ પોયમની અંદર જે લાસ્ટ લાસ્ટ અમુક અમુક વર્ડ્સ હતા, હવે એ જે વર્ડ્સના જે લાસ્ટ લેટર હોય છે એ તમને અહીંયા જે શબ્દ આપેલા છે એના લાસ્ટ લેટરને મેચ થતા હોય છે. ફર્સ્ટ લેટર જે છે એ ચેન્જ રહેશે, દરેકનો ફર્સ્ટ લેટર એ ચેન્જ રહેશે, પણ જે લાસ્ટ જે લેટર્સ છે એ સેમ રહેશે. તો એવા રાઇમિંગ વર્ડ્સ આપણે ફાઇન્ડ આઉટ કરવાના છે. તેમાં પહેલો જે વર્ડ્સ છે અહીંયા આપેલો છે મૂડ. તો મૂડને લગતા આપણે રાઇમિંગ વર્ડ્સ પોયમમાંથી આપણે શોધીએ તો કયા આવશે? ફૂડ અને ગુડ. તમે જોઈ શકો છો કે મૂડ, ફૂડ અને ગુડમાં જે ફર્સ્ટ લેટર છે એ ચેન્જ છે, લાસ્ટ થ્રી લેટર્સ એ સેમ છે, એટલે કે એને બોલવાનું જે ઉચ્ચારણ છે એ સેમ છે. મૂડ, ફૂડ એન્ડ ગુડ. ત્યાર પછીનો જે વર્ડ છે ફોલ. ફોલ એટલે કે પડી જવું. તો એને લગતા જે રાઇમિંગ વર્ડ છે કયા છે? તો કે ટોલ અને ઓલ. ફર્સ્ટ લેટર તમે જોઈ શકો છો એ ચેન્જ છે, એફ, ટી અને એલ. લાસ્ટ લેટર સેમ છે. રાઇમિંગ વર્ડ્સ એને કહેવાય કે જે લાસ્ટ લેટર સેમ રહેતા હોય. ગુજરાતીમાં અમુક અમુક ઉચ્ચાર થતા હોય ને સેમ સેમ, તો એવી જ રીતે આ અંગ્રેજીની અંદર પણ લાસ્ટ લેટર સેમ રહેતા હોય, ફર્સ્ટ લેટર ચેન્જ થતા હોય છે. ત્યાર પછીનું જે વર્ડ છે એ રોંગ છે. રોંગ એટલે ગલત, ખરાબ, બરાબર? તો એને લગતા જે આપણે રાઇમિંગ વર્ડ્સ શોધીએ તો સ્ટ્રોંગ અને લોંગ. તમે જુઓ છો કે ફર્સ્ટ લેટર ચેન્જ છે, પણ એને પાછળના જે બધા જે શબ્દો છે એ સરખા હશે. આપણે બોલીએ તો સરખા છે કે રોંગ, સ્ટ્રોંગ ને લોંગ. ટીક છે તો ટીકની અંદર એવી રીતે સિક, ટીકની અંદર સિક, વીક એન્ડ ક્વિક. બોલીએ છે તો કેવું થાય છે? ઉચ્ચારણ કેવું આવે છે? સરખું આવે છે. એને કહેવાય રાઇમિંગ વર્ડ્સ. તો આ પ્રમાણે તમારી નોટબુકમાં પણ આખું જે એક્સરસાઇઝ સાથેની જે પોયમ છે એ પોયમને તમારે લખવાની છે સુંદર અક્ષરે. ધન્યવાદ.